જૂનાગઢ લોકસભા બેઠક પરથી ભાજપના ઉમેદવાર અને સાંસદ રાજેશ ચુડાસમાએ આજે ઉમેદવારી ફોર્મ ભરતા પહેલા તેમના માતા પિતા તેમજ વડીલોના આશીર્વચન લઈ અને પોતાના માદરે વતન ચોરવાડથી જૂનાગઢ ખાતે રવાના થયા હતા. ચોક્કસ કહી શકાય કે ભાજપ દ્વારા જે સાંસદ રાજેશ ચુડાસમાને સતત ત્રીજી વખત રિપીટ કરવામાં આવ્યા છે, ત્યારે તેમના પરિવારજનો તેમજ ભાજપના કાર્યકર્તાઓમાં ક્યાંક ને ક્યાંક આનંદ જોવા મળી રહ્યો છે. ત્યારે આજે તેઓ શુભ મુહૂર્તમાં તેમના પરિવારજનો તેમજ માતા પિતાના આશીર્વચન લઈ અને જૂનાગઢ ખાતે રવાના થઈ ચૂક્યા છે. ત્યારે જૂનાગઢ તેમની જાહેર સભા યોજાશે, ત્યારબાદ રેલી યોજી અને શુભ મુહૂર્તમાં તેઓ તેમની ઉમેદવારી ફોર્મ રજૂ કરશે. ત્યારે ગુજરાતમાં છવ્વીસ તેમજ દેશમાં ચારસોથી પાર ભાજપની બેઠકો આવશે તેવો તેઓએ વિશ્વાસ વ્યક્ત કર્યો હતો.
જૂનાગઢ લોકસભા ભાજપની બેઠક પર આ વખતે પણ સાંસદ રાજેશ ચુડાસમા પોતાનું ઉમેદવારી ફોર્મ ભરવા જઈ રહ્યા છે, ત્યારે અમે પહોંચી ચૂક્યા છે તેમના માદરે વતન ચોરવાડ ખાતે. તેઓએ તેમના માતા પિતા તેમજ ઈષ્ટદેવના તેમજ કુળદેવી ભવાની માતાજીના આશીર્વચન લીધા છે, તેમજ વડીલોના આશીર્વચન લઈ તેમની ઉમેદવારી ફોર્મ ભરવા જઈ રહ્યા છે. ત્યારે આપણી સાથે જોડાઈ ચૂક્યા છે ભાજપ સાંસદના ઉમેદવાર તેમજ સાંસદ રાજેશભાઈ ચુડાસમા. તેમને જ પૂછીએ કેવો ઉમંગ અને ઉત્સાહ છે.
આજે જુનાગઢ અને ગીર સોમનાથ લોકસભામાં ઉમેદવારી પત્ર, એક જાહેર સભા અને ત્યારબાદ રેલી સ્વરૂપમાં આ ભરવા માટે જવાના છે. ત્યારે મોટાભાગે દરેક મંડલમાં અને વિધાનસભામાં ત્રણ ત્રણ વખત અમારો પ્રવાસ થઈ ગયો છે. મુખ્ય કાર્યકર્તા, મુખ્ય આગેવાનો અને જાહેર જનતાને પણ મળવાનું થયું છે. સમગ્ર દેશમાં નરેન્દ્રભાઈ મોદીના નેતૃત્વમાં ચારસોથી પણ વધારે સીટો આવવાની છે, ત્યારે જુનાગઢ લોકસભામાં લોકોમાં ખૂબ ઉત્સાહ જોવા મળી રહ્યો છે અને એના કારણે મને વિશ્વાસ છે કે આવનારા સમયમાં ક્યારેય કોઈ લોકસભામાં લીડ ના મળી હોય એવડી મોટી લીડથી અમે જીતીશું.
જી રાજેશભાઈ, ચોક્કસ કહી શકાય કે પ્રચાર અને પ્રસાર આપના દ્વારા પૂરજોશમાં ચાલુ થઈ ચૂક્યો છે, ત્યારે લોકોમાં કેવો પ્રતિસાદ મળી રહ્યો છે અને કઈ વાતને લઈ આપ લોકો સમક્ષ જઈ રહ્યા?
ખાસ કરીને જ્યારે લોકોની વચ્ચે જતા હોય ત્યારે દેશના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી જે પોતાનો ઉમેદવાર માની અને લોકોમાં એક ઉત્સાહ જોવા મળી રહ્યો છે અને નરેન્દ્રભાઈએ આ દેશની જનતાને જે વચનો આપ્યા છે એ તમામ વચનો પૂરા કર્યા છે. દરેક લોકસભામાં પણ જે સાંસદોએ કામ કર્યું છે એ તમામ લોકોએ પણ જે વચનો આપ્યા હતા એ પૂરા કર્યા છે. એને કારણે એક લોકોમાં ઉત્સાહ જોવા મળી રહ્યો છે અને મને વિશ્વાસ છે કે ખૂબ મોટી જીત મળશે.
રાજેશભાઈ, ખાસ કરીને આ વખતે કોંગ્રેસ અને આમ આદમી પાર્ટી બંને એક થઈને આપણી સામે લડી રહી છે, ત્યારે કેટલી લીડ આપને મળશે, લોકો પર કેવો વિશ્વાસ?
કોઈ પણ સામે કોઈ પણ હોય, પણ અમારા દેશના પ્રધાનમંત્રી આપણા નરેન્દ્રભાઈ જે કરેલા કામો છે અને લોકોમાં જે વિશ્વાસ પેદા થયો છે કે આ દેશનું કોઈ મજબૂત નેતૃત્વ આપી શકે તો એ નરેન્દ્રભાઈ મોદી જ છે. અને એના કારણે ગમે તે વિરોધીઓ સાથે મળીને કરતા હોય પણ લોકોનો એક ઉત્સાહ છે, લોકોમાં એક વિશ્વાસ છે કે દેશના પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીની ચારસોથી પણ વધારે સીટો આવશે, એમાં કોઈ શંકાને સ્થાન નથી.
જી, આ હતા જૂનાગઢ બેઠક પરના ભાજપના ઉમેદવાર રાજેશભાઈ ચુડાસમા કે જેઓ છેલ્લા બે ટર્મથી સાંસદ રહી ચૂક્યા છે. ત્યારે ભાજપ પાર્ટી દ્વારા ફરી તેમના પર વિશ્વાસ મૂકી અને તેમને મેદાને ઉતાર્યા છે. ત્યારે સરળ અને સાદો સ્વભાવ સાથે કોઈ વિરોધીઓનું નામ લીધા વગર ભાજપ દ્વારા ચારસો કે પાર ભાજપ દ્વારા આ વખતે આવશે અને ગુજરાતમાં છવ્વીસે છવ્વીસ બેઠક ભાજપની આવશે તેમાં કોઈ બે મત નથી, તેવો તેઓએ વિશ્વાસ વ્યક્ત કર્યો હતો. તેમના માદરે વતન તેઓ માતા પિતા તેમજ સ્નેહીજનો અને વડીલોના આશીર્વાદ લઈ અને તેમનું ઉમેદવારી ફોર્મ ભરવા જઈ રહ્યા છે. Mitesh Parmar, Gir Somnath.